કૃષ્ણ કનૈયા લા કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઘનશ્યામ મહારાજની જય. શ્રીમદ્ ભાગવત ગંગા કિનારે સાંભળવાથી કેટલો તેનો મહિમા છે તેનું આ કીર્તન છે, તો તમે દરેક બહેનો સાંભળજો. શ્રીમદ શ્રીમદ્ ભાગવત સંભળાય ચાલો ગંગા કિનારે, શ્રીમદ્ ભાગવત સંભળાય ચાલો ગંગા કિનારે. શ્રીમદ ભાગવતનો મહિમા છે મોટો, શ્રીમદ ભાગવતનો મહિમા છે મોટો, જગતમાં એનો નહીં મળે જોટો, જગતમાં એનો નહીં મળે જોટો. સાંભળતા પાવન થવાય ચાલો ગંગા કિનારે, સાંભળતા પાવન થવાય ચાલો ગંગા કિનારે. એક દિન પરીક્ષિત રાજા મૃગ્યા રમવાની સરા, એક દિન પરીક્ષિત રાજા મૃગ્યા રમવાની સરા, રાજાને લાગી તરસ ચાલો ગંગા કિનારે, રાજાને લાગી તરસ ચાલો ગંગા કિનારે. રાજાએ મનમાં માગ્યું છે પાણી, રાજાએ મનમાં માગ્યું છે પાણી, ઋષિએ સાંભળ્યું નહીં ચાલો ગંગા કિનારે, ઋષિએ સાંભળ્યું નહીં ચાલો ગંગા કિનારે. પરીક્ષિત રાજા ક્રોધે ભરાણા, પરીક્ષિત રાજા ક્રોધે ભરાણા, મરેલા સાપ ઋષિના ગળામાં પહેરાવ્યો, મરેલો સાપ ઋષિના ગળામાં પહેરાવ્યો. રમી એવા ઋષિ કુમાર ચાલો ગંગા કિનારે, રમી આવ્યા ઋષિ કુમાર ચાલો ગંગા કિનારે. આવા રે કામ કોણે રે કર્યા, આવા રે કામ કોણે રે કર્યા, મારા પિતાજી બેઠા છે ધ્યાનમાં, મારા પિતાજી બેઠા છે ધ્યાનમાં, ઋષિકુમારે દીધો છે શ્રાપ ચાલો ગંગા કિનારે, ઋષિકુમારે દીધો છે શ્રાપ ચાલો ગંગા કિનારે.
તક્ષક નાગને હુકમ કરી દીધો, તક્ષક નાગને હુકમ કરી દીધો, પરીક્ષિત રાજાના પ્રાણ જ લેવા, પરીક્ષિત રાજાના પ્રાણ જ લેવા, બાકી રહ્યા છે દિવસ સાત, ચાલો ગંગા કિનારે. બાકી રહ્યા છે દિવસ સાત, ચાલો ગંગા કિનારે. શ્રીમદ્ ભાગવત સંભળાય, ચાલો ગંગા કિનારે. શ્રીમદ્ ભાગવત સંભળાય, ચાલો ગંગા કિનારે. પરીક્ષિત રાજાને જાણ જ થઈ, પરીક્ષિત રાજાને જાણ જ થઈ, કરવું છે મારે કાયાનું કલ્યાણ, કરવું છે મારે કાયાનું કલ્યાણ, સાત દિવસની માય, ચાલો ગંગા કિનારે. સાત દિવસ સપ્તાહની માય, ચાલો ગંગા કિનારે. અઠ્યોતેર હજાર ઋષિને તેડાવ્યા, અઠ્યોતેર હજાર ઋષિને તેડાવ્યા, બ્રહ્માજી આવ્યા ને વિષ્ણુજી આવ્યા, બ્રહ્માજી આવ્યા ને વિષ્ણુ આવ્યા, સનકાદિક આવ્યા છે સાથ, ચાલો ગંગા કિનારે. સનકાદિક આવ્યા છે સાથ, ચાલો ગંગા કિનારે. સુખદેવજી તો ઊંચા આસને, સુખદેવજી તો ઊંચા આસને, પરીક્ષિત ઉભાસન, ચાલો ગંગા કિનારે. પરીક્ષિત ઊભા આસને, ચાલો ગંગા કિનારે. નારાયણ નારાયણ કરતા નારદ આવ્યા, નારાયણ કરતા નારદ આવ્યા, આનંદ આનંદ ઉભરાય, ચાલો ગંગા કિનારે. આનંદ આનંદ ઉભરાય, ચાલો ગંગા કિનારે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ, એવા એવા શબ્દો સંભળાય, ચાલો ગંગા કિનારે. એવા એવા શબ્દો સંભળાય, ચાલો ગંગા કિનારે. પરીક્ષિત રાજાએ ઊભા વ્રત લીધા, પરીક્ષિત રાજાએ ઊભા વ્રત લીધા, શ્રીમદ ભાગવત સાંભળી રે લીધા, શ્રીમદ ભાગવત સાંભળી રે લીધા, પરીક્ષિત વિમાને બેસી જા, ચાલો ગંગા કિનારે. પરીક્ષિત વિમાને બેસી જાય, ચાલો ગંગા કિનારે. શ્રીમદ ભાગવત જો કોઈ ગાશે, શ્રીમદ ભાગવત જો કોઈ ગાશે, ઊંડા અંતરમાં જ્ઞાન રે થાશે, ઊંડા અંતરમાં જ્ઞાન રે થાશે.